સ્વાગત છે તમારું આજના વિડીયોમાં અને આજે હું આવેલો છું જ્યાં ગણપતિની મૂર્તિઓ બને છે એ કારખાનામાં હું આવેલો છું. તો અહીંયા ઘણા બધા આઇડલ્સ છે ગણપતિના, ઘણી બધી મૂર્તિઓ છે ગણપતિની. આ બાજુ થોડી મોટી મૂર્તિઓ છે અને આ બાજુ થોડી નાની મૂર્તિઓ છે. તો સુરતમાં કઈ કઈ મૂર્તિઓ તમને આ વર્ષે જોવા મળશે 2024માં? તો જો આ બધી નાની નાની મૂર્તિઓ છે, આની પર લખેલું છે બુક, એટલે આ મૂર્તિ બુક થઈ ગઈ છે. કલર કામ વગેરે બાકી છે. આ હાથી ઉપર ગણપતિ છે વિરાજમાન, આ નાની મૂર્તિ છે. આ એક સિંહાસન પર મૂર્તિ છે બીજી, બહુ સરસ દેખાય છે. થોડી ઘણી તિરાડો પડેલી છે, પણ આ માટીની મૂર્તિઓ છે એટલે થોડું ઘણું હજી કામ બાકી હશે એની પર, ફિનિશિંગનું કામ તો હજી બાકી જ છે. તો ભાઈ આ પણ બુક બતાવે છે. શંકર ભગવાનનું મુખ છે, બહુ સરસ દેખાય છે. કલર કામ થશે તો હજી સુંદર દેખાશે. અહીંયા પાછળ વૃક્ષ છે ને માળા બાંધેલી છે. આ બાજુ પણ બે મૂર્તિ મૂકેલી છે જે બુક બુક લખેલું છે. સાઈઝ એની નાની છે, આ લગભગ 2.5-3 ફૂટ હોવી જોઈએ. જો ભાઈ આ તો બુક છે, ઓલપાડ ગામ બુક બતાવે છે. અહીંયા ફિનિશિંગ કામ જે છે બહુ સરસ દેખાય છે અને માટીની મૂર્તિ હોવાથી અહીંયા તિરાડો પડેલી છે થોડી ઘણી, પણ એ ફિનિશિંગ થશે ને ત્યારે નીકળી જશે બધું. હમણાં તો હજી કલર કામ બધું બાકી છે. બાળ સ્વરૂપની પ્રતિમા દેખાય છે આ, અને ત્રણ ત્રણ મૂષક છે. પેલી બાજુ નાની મૂર્તિ છે, આ બાજુ થોડી કંઈક 5-1 ફૂટની મૂર્તિઓ મૂકેલી છે અને પાછળ વ્હાઈટ કલર થયેલો છે, એટલે ત્યાં પણ આપણે જશું થોડું ઘણું જોવા માટે. ને આ બાજુ કંઈ 7થી 8 મૂર્તિઓ છે જે ઓલમોસ્ટ કમ્પ્લીટ સ્વરૂપમાં થયેલી છે, કલર કામ એનું બાકી છે.
તો ભાઈ, એડ્રેસ છે હીરો. તમે જો વિડીયો જોતા હો ને તમારે જો મૂર્તિ બુક કરવાની ઈચ્છા થાય તો આ નંબર અને આ એડ્રેસ પર તમે પહોંચી શકો છો. નંબર પર એક વખત કોલ કરી લેજો, એડ્રેસ પર પહોંચી જજો. તો આ છે કંઈક મૂર્તિઓ જે આપણને સુરતના વેડરોડ વિસ્તારમાં તમને જોવા મળશે. એડ્રેસ અને Location Link મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો જે ભાઈઓ અથવા જે મિત્રોને બુકિંગ કરાવવાની હોય તે મિત્રો નંબર પર અવશ્ય કોન્ટેક્ટ કરો અથવા તો એડ્રેસ આપેલું છે, તમે અહીંયા આવીને વિઝિટ પણ કરી શકો છો. મૂર્તિઓનું કામકાજ હજી બાકી છે, કલર કામ હજી બાકી છે. કલર કામ થયા પછીનું જે મૂર્તિનું સ્વરૂપ છે એ બી તમને બતાવીશ. હજી આમાં વાર લાગશે થોડી ઘણી, કેમ કે હજી ઓગસ્ટ મહિનો શરૂ નથી થયો અને સપ્ટેમ્બરમાં ગણપતિ આવવાના છે, તો હજી એક મહિનો પૂરેપૂરો છે આપણી પાસે. તો આ હતો વેડરોડ વિસ્તારનો મૂર્તિ કેન્દ્રનો વિડીયો. સુરતના આવા જ ગણપતિ કેન્દ્રના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અહીંયા ગરમી ઘણી બધી છે, તો ચાલો હું રજા લઉં છું હમણાં. જય હિન્દ, જય ભારત. પર હમણાં 3 થી 4 મૂર્તિ જે ઊભી દેખાય છે એની પર કલર કામ થઈ રહ્યું છે. હમણાં તમે જે મૂર્તિ જોશો બહુ અદ્ભુત બનાવેલી છે, મને બહુ પર્સનલી બહુ પસંદ આવી છે. જે ફિનિશિંગ છે બહુ જબરદસ્ત છે. અહીંયા આ લુક છે હનુમાનજીનું. હનુમાનજીની જે બોડી છે, જે પર્સનાલિટી છે એ રીતની આ ગદા મૂકેલી, આ રીતનું કંઈક ચિત્રણ છે જે તમે એનિમેટેડ વિડીયો વાયરલ થતા હોય છે એમાં તમે જોતા હો છો. તો આ રીતની જ એક પ્રતિમા અમને ઊભી કરી છે, હુબહુ જ લાગે છે બધી.
દરિયાની માટી આવે છે, એ માટી લાવીને જેમાં ઘણા પ્રકારનું મિશ્રણ કરવાનું આવે છે.
હમ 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 હમ
એ મિશ્રણ કરીને માટી આખી તૈયાર કરવામાં આવે છે અને એ માટીથી જ થાય છે. ઘણી જગ્યાએ છે ને ડાયથી બનાવે છે, આપણે ડાય નથી રાખતા, આપણે ફોટો પ્રમાણે.
બરાબર.
તમે જોઈ શકો છો કે આજે અત્યારે આ ફોટોનું કામ ચાલી રહ્યું છે, તો આ જે ફોટો પ્રમાણે જ છે ને એમનું ફેસ બનશે.